ગુજરાતના તમામ તાજા અને મહત્વના સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લોકલ ગુજરાતને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. ખેડૂત મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત પરથી માવઠાનો ખતરો ગયો નથી, પરેશ ગોસ્વામીએ તારીખો સાથે કરી આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી ખેડૂતોને મદદરૂપ થાય તેવી માહિતી સતત રજૂ કરતા રહ્યા છે. આવામાં ખેતીને લગતા વિજ્ઞાનની સાથે તેઓ હવામાનમાં કેવા ફેરફારો થઈ શકે છે તે અંગેની માહિતી પણ રજૂ કરતા રહે છે, જેમાં તેમણે આ વખતે પવન, ઠંડી, તાપમાન અને માવઠા અંગેની માહિતી આપી છે. આ સાથે તેમણે શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે અને ઉનાળુ પાકની તૈયારીઓ અંગે શું ધ્યાનમાં રાખવું તે વિશે પણ જણાવ્યું છે. માર્ચ મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં આવેલા પલટાના કારણે ફરી એકવાર ઠંડીનું મોજું ફરી વળ્યું છે. પરેશ ગોસ્વામી જણાવે છે કે ઘણા ખેડૂતો ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે હાલ ઉનાળુ પાકનું વાવેતર કરવું કે ન કરવું તેને લઈને ખેડૂતો મૂંઝવણ અનુભવી રહ્યા છે. મારું સ્પષ્ટ માનવું છે કે હવે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ, જેમાં અડદ, તલ, બાજરી, મગફળીનો સમાવેશ થાય છે. તેમણે મોડામાં મોડું દસમી બાર માર્ચ સુધીમાં ઉનાળુ પાકનું વાવેતર કરી દેવાની સલાહ ખેડૂતોને આપી છે. વધુમાં તેઓ જણાવે છે કે માવઠા બાદ જે ઠંડક થઈ ગઈ છે તેમાં ફેરફારો થશે અને છ માર્ચથી તાપમાનમાં રોજ વધારો થતો રહેશે. દસ માર્ચ આવતા આવતા મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર થઈ શકે છે, એટલે કે હવે આપણે ધીમે ધીમે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. આમ ઠંડીના માહોલથી છુટકારો મળશે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે માર્ચમાં બે વખત માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં દસમી બાર માર્ચ દરમિયાન ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારમાં માવઠું થઈ શકે છે. આ સાથે કચ્છના ભાગોમાં પણ માવઠું થઈ શકે છે. આ પછી પચીસ અને છવ્વીસ માર્ચ દરમિયાન પણ રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જો કે આ લાંબા ગાળાની આગાહી છે, તેમાં ફેરફારો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આ સાથે તેમણે ખેડૂતોને ઉનાળુ પાકમાં મોડું ન કરવાની સલાહ આપી છે અને શા માટે વધુ રાહ ન જોવી જોઈએ તે પાછળનું કારણ પણ તેમણે જણાવ્યું છે. પરેશ ગોસ્વામી કહે છે કે જો ઉનાળુ પાકમાં મોડું કરશો તો પાછળથી પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન તૈયાર થયેલા પાક પર જોખમ ઊભું થઈ શકે છે. આ માટે જ હવે ઉનાળુ પાકના વાવેતરમાં મોડું ન કરવું જોઈએ.